જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. પુષ્ટિ માર્ગમાં અક્ષય તૃતીયાનો શું મહાત્મ છે એ આપણે જાણીએ. વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયા એટલે કે અખા ત્રીજ કહેવામાં આવે છે. આ દિવસથી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય છે. આ તિથિનો કોઈ દિવસ ક્ષય નથી. ત્રેતા યુગની જન્મતિથિ એટલે અક્ષય તૃતીયા. આજથી ચંદન યાત્રા શરૂ થાય છે. ભક્તો પોતાને ઘેર પ્રભુને પધરાવીને, યુગલ સ્વરૂપને પધરાવી, પોતાની વિરહ અગ્નિ પ્રભુને નિવેદન કરી અનેક પ્રકારની શીતલ સામગ્રીઓ ધરાવે છે, જેમ કે ચંદન, અરગજા, કેસર, કસ્તુરી, બરાસ, ગુલાબ વગેરે સુગંધી, અત્તર ફુલેલ આદિ વસ્તુઓનો અંગીકાર કરાવી દર્શન કરી ઠાકોરજીને શીતલતાની પ્રાપ્તિ કરાવે છે. શ્રી ઠાકોરજી અક્ષય લીલાના આસક્ત છે. અખંડ લીલા સિવાય બીજું કશું જાણતા નથી. આ દિવસે ચંદન તથા શ્વેત વસ્ત્રો ધરાવાય છે. તેનો ભાવ એવો છે કે ઉનાળાની ઋતુમાં અધિક તાપ હોય તેમ શ્રી સ્વામિનીજીના સંયોગમાં ક્ષણ એક પણ વિરહ વિભ્રમ થાય તેની નિવૃત્તિ માટે તેના ભાવરૂપ તથા શ્રી સ્વામિનીજીના કુમકુમાદ્યારૂપ જે ચંદન તેનું બધા અંગે લેપ કરી તાપની નિવૃત્તિ કરવામાં આવે છે. ચંદનના કટોરામાં પાંચ વસ્તુઓ આવે છે: ચંદન, કેસર, કસ્તુરી, કપૂર અને ચોવા. તેનો ભાવ એ છે કે ચંદન છે તે શ્રી ચંદ્રાવલીજીના સ્વરૂપનો રંગ છે, કેસર છે તે મુખ્ય સ્વામિનીજીના સ્વરૂપનો રંગ છે, કપૂર છે અનન્ય પૂર્વાના યુથાધિપતિ શ્રી લલિતાજીના સ્વરૂપનો રંગ છે અને ચોવા છે તે સમસ્ત ભક્તોના શ્રી ઠાકોરજી વિશે સ્નિગ્ધ ભાવ છે, તેનો આપ શ્રી અંગીકાર કરો છો. અને કસ્તુરી છે તે સ્વયં આપશ્રીના સ્વરૂપનો રંગ છે અને શ્વેત વસ્ત્ર છે તે અત્યંત શીતલ છે અને ગ્રીષ્મ ઋતુમાં સુખકારી છે, તેથી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવાય છે. કંકુ ચંદન શ્રી પ્રિયાજી પોતાના પ્રાણનાથને અંગીકાર કરાવે છે, એ ભાવથી આપણા કંકુ એ ચંદનનો અંગીકાર કરે છે.
તે ધરાવેલ કંકુમાં શ્રી સ્વામિનીજીનો અસાધારણ ધર્મ છે. પણ ચંદન તો કપાળે તેમજ છાતીએ લગાડવું જોઈએ અને તે આપણી માનસીમાં કે આપણે પોતાનું સખી ભાવનું રૂપ ધ્યાનમાં લેવું અને એ કંકુને ચંદન આપણા માનસીથી ચોપડવા, કેમ કે એનો પ્રભુને અંગીકાર કરવાનો છે. એવો હૃદયનો જે ભાવ છે એ ખૂબ સુંદર ભાવ છે. જે જીવને ભગવાનના વિપ્રયોગનું દુઃખ હૃદયમાં હોય એ દુઃખને કંકુ અને ચંદનથી શાંતિ મળે છે. તો આ જ રીતે અક્ષય તૃતીયાના અક્ષય પુણ્યો કહેવામાં આવ્યા છે. આ દિવસે ખૂબ દાન પુણ્ય કરવું. આ દિવસે ગૌમાતાની સેવા કરવા માત્રથી અક્ષય પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આપણે એકવાર સેવા કરીએ છીએ જેનું પુણ્ય આપણને જન્મો જન્મ સુધી પ્રાપ્ત થાય છે. ગૌમાતાની સેવા કરવાથી, ગૌમાતાનું નામ સ્મરણ કરવાથી, ગૌમાતાની આરાધના કરવાથી, એમની પૂજા કરવાથી આપણને દરેક પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતાની સેવા કરવા માત્રથી મનુષ્યના સર્વ પાપ નષ્ટ થાય છે અને અક્ષય પુણ્યોની પ્રાપ્તિ થાય છે. શ્રી ઠાકોરજીને ગાયો ખૂબ પ્રિય છે. ગૌમાતા અતિ વહાલી છે. તો ગૌમાતાની સેવા કરવાથી શ્રી ઠાકોરજીને પણ પ્રસન્ન કરી શકાય છે. ગૌમાતાની સેવા કરવાથી, એમની પૂજા કરવાથી, એમનું નામ સ્મરણ કરવાથી શ્રી ઠાકોરજી સદૈવ પ્રસન્ન રહે છે. જે સ્વયં શ્રી ઠાકોરજીની પણ આરાધ્યા છે. આપણે એમની સેવા આ કલયુગમાં કરી શકીએ છીએ એ ખૂબ સૌભાગ્યની વાત છે કે આ માયાજાળના આવા સંસારમાં માયાજાળમાં ફસાયેલા છીએ ત્યારે પણ અગર ગૌસેવા કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થાય છે એ ખૂબ ભાગ્યની વાત છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા કરવા માત્રથી આપણને દરેક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતાની સેવા કરવાથી ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરે છે. શ્રી ઠાકોરજીને લાડ લડાવતા રહો, શ્રી ગૌમાતાને લાડ લડાવતા રહો, આ જ રીતે સેવા કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.